ધારી વન વિભાગ દ્વારા વન્યપ્રાણી દ્વારા થતા હુમલા અટકાવવા માટે જનજાગૃતિ કાર્યક્રમ ઝર ગામે યોજવામાં આવ્યો હતો. ઝર ગામના સરપંચ દિલાવરભાઈ લલિયા, પંચાયતના તમામ સદસ્યો તેમજ ગામના તમામ લોકોએ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. જાણીતા પર્યાવરણ પ્રેમી અને વન્યપ્રાણી સંરક્ષણ બાબતને લઈને હંમેશા અગ્રેસર રહેતા તોશીફભાઈ લલિયાએ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. વન્ય પ્રાણીથી થતા હુમલા અટકાવવાના જનજાગૃતિ પ્રોગ્રામ અંતર્ગત ઝરગામના સ્કૂલના આચાર્ય મોહમ્મદભાઈ રાઠોડ, ઝરગામના પ્રતિષ્ઠિત આગેવાન રહીમભાઈ લલિયા, યુનુસભાઈ લલિયા, અનુભાઈ લલિયા, ઇલિયાસભાઈ લલિયા સહિતના લોકોએ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં વન વિભાગના એસીએફ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આરએફઓ જ્યોતિબેન વાજા, ફોરેસ્ટર અનિલભાઈ રાઠોડ તેમજ વન વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ જનજાગૃતિ કાર્યક્રમનો મુખ્ય હેતુ ગીર જંગલના નજીક આવેલા ગામડાઓમાં વન્ય પ્રાણી દ્વારા થતા હુમલા અટકાવવા માટે લોકોએ પણ શું તકેદારી રાખવી જોઈએ તેની વિશેષ સમજણી તજજ્ઞો દ્વારા લોકોને પહોંચાડવામાં આવી હતી. અહેવાલ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ નડકટ, Gujrat Secure News, Dhari.
Group આવી ગયું હતું અને ટ્રેક ઉપર જ હતું, એની બાજુમાં જ મારણ પડેલો હતો. મને તોસીફભાઈ અને ગામના કોઈ બીજા વ્યક્તિએ બે કોલ કરેલો હતો કે અમારા ગામમાં રેલવે ટ્રેક ઉપર સિંહ આવી ગયા છે. એટલે મેં કીધું અમે પહોંચીએ ત્યાં પાંચ મિનિટ દસ મિનિટ નીકળી જાય, તમે ગામના પાંચ વ્યક્તિ જઈને સિંહને બચાવી લો.
અને ટ્રેન ટ્રેન ધારીથી નીકળી ગઈ હતી ત્યારે આવો અંદર.
એટલે ગામના ચાર પાંચ વ્યક્તિએ સિંહને ત્યાંથી હટાવેલા હતા. આ એક ગામનો પોઝિટિવ. બીજું, ગયા વર્ષે જ્યારે મેળા આવ્યા સ્કીમમાં, એટલે મેં ગામના દરેક લોકોને જાણ કરી હતી કે અમારા ગામ અમારે આ સ્કીમ આવી છે, જેને પણ મેળા ખરીદવા હોય એ ખરીદી લે. અને બીજું કે જે નદીના કિનારા ઉપર વિસ્તારની બાજુમાં જેની વાડી વિસ્તાર હોય એને અમે પહેલી પ્રાયોરિટી આપશું. તો તોસીફભાઈ કીધું કે બેન અમારે એટલા એટલા મેળા જોઈએ છે, પચીસ મેળા જોઈએ છે. મેં કીધું ડન, તમને પચીસ મેળા મળી જાય. અને હજી પણ કોઈને જરૂરિયાત હોય તો તમે અનિલભાઈને લખાવી દેજો.